વરતેજથી બુધેલ દસ કિલોમીટરનો માર્ગ ભાવનગરનો મુખ્ય બાયપાસ હાઈવે છે. માર્ગ પર મોટા ખાડાના કારણે રોજ અકસ્માતના બનાવો બને છે. એટલું જ નહીં, મોટા વાહનો આ માર્ગ પર પસાર થાય છે ત્યારે આ ખાડાને કારણે અનેકવાર વાહનો બંધ પડે છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડનું કામ પ્રશાસને કરવું જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
ભાવનગરમાં નબળી નેતાગીરી અને અધિકારીઓની જો હુકમીના કારણે ભાવનગરમાં નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેના રોડ ગોતવા જઈએ તો પણ ન મળે તેવી સ્થિતિ થઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા રોડ પર જોકે મંગળ ગ્રહની સપાટી જેવા ખાડા પડી ગયા છે. જોકે આ માર્ગ પરથી ધારાસભ્ય, સાંસદ અને કેન્દ્રીય મંત્રીઓ પણ પસાર થતા હોય છે. આમ છતાં સ્ટેટ હાઈવે કે નેશનલ હાઈવેના રોડનો ઉદ્ધાર થતો નથી, જે ભાવનગર માટે વિડંબણા ગણી શકાય કે વરતેજથી બુધેલ ચોકડીનો માર્ગ એટલો બિસ્માર હોવા છતાં આજ દિન સુધી રિપેરિંગ થતો નથી.
કોંગ્રેસ પક્ષે હંમેશા ખૂબ અને અનેકવાર રજૂઆત કરી છે અને એમાં ખાસ કરીને હું એવું માનું સિદસરથી વરતેજ જે એવી વિકલ્પ ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને આજે પરિસ્થિતિ રોડની એટલી બધી ખરાબ છે, એમાં ખાસ કરીને ચોમાસામાં મોટા મોટા ખાડાઓ ભરાય છે, એના કારણે ડ્રાઇવિંગ કરતા લોકોને એનો ખ્યાલ નથી આવતો, એના કારણે ઘણા અકસ્માત છે, અનેક મૃત્યુ પામ્યો છે, અનેક લોકોને ઈજા થઈ છે, અનેક ગાડીઓને નુકસાન થયું છે. એના જવાબદાર કોણ? અનેકવાર રજૂઆત કરવા છતાં તમે ઈ રોડનું સમારકામ ન કરતા, મરામત ન કરતા કે નવો રોડ ડેવલપ ન કરતા. નેશનલ ઓથોરિટીને પણ અનેકવાર રજૂઆત કરવા છતાં શા માટે કરતા નથી?
જ્યારે આ નેશનલ હાઈવેના રોડ પરની રિયાલિટી ચેક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે સામે જોવા મળ્યું કે વરતેજ ચોકડીથી બુધેલ ચોકડી સુધીનો દસ કિલોમીટર સુધીનો નેશનલ હાઈવે ઠેર ઠેર તૂટીને ભંગાર બની ગયો છે. આ રોડ પરથી નીકળીએ એટલે એક કિલોમીટરનું અંતર કાપવામાં પણ વીસ મિનિટ જેટલો સમય લાગી જાય તેવી સ્થિતિનું નિર્માણ બિસ્માર રોડના કારણે થયું છે. આ રોડ પરથી હજારો પસાર થતા હોય છે. વરતેજથી બુધેલ ચોકડી સુધીનો બાયપાસ માર્ગ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેને પણ જોડે છે, પરંતુ ચોવીસ કલાક વ્યસ્ત રહેતા આ માર્ગ પર સ્થાનિક તંત્ર નથી ખાડા રિપેર કરતું કે નથી નવો રોડ બનાવતું.
જે રીતે વરતેજથી સિદસરનો રોડ છે એમાં એક ફૂટ ફૂટના ખાડા તમે જોયા એ રીતે ભરાઈ ગયેલા છે. અહીંયા દરરોજના સાતથી આઠ એક્સિડન્ટો થાય છે, ઘણા લોકો ઘાયલ થયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા રહી છે એ માનસિકતાને છતી કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ઝંડા લઈ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો હતો કે જે ભારતીય જનતા પાર્ટી નશાના જે સત્તાના નશામાં ચકનાચૂર થઈ ગઈ છે એની આંખો ખોલવા માટે. જે રીતે ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરે છે, રોડ રસ્તા સારા કરવાની વાતો કરે છે, નીતિન ગડકરીજી જે રીતે પાણીનો ગ્લાસ કે બોનેટ ઉપર મૂકી અને એક પબ્લિસિટી ઊભી કરે છે, ત્યારે એ પબ્લિસિટીને ખુલ્લી પાડવા માટે અમે આ કાર્યક્રમ કર્યો છે.
જો કે આ માર્ગ પર ચોવીસ કલાક સતત વાહનોની અવરજવર રહેતી હોય છે અને વારંવાર બિસ્માર માર્ગને લઈને નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ સ્થાનિક ધારાસભ્યોને રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ સ્થાનિક ધારાસભ્ય અને સાંસદોને બિસ્માર માર્ગને લઈ કોઈ પડી જ ન હોય તે પ્રમાણેનો ઘાટ ઘડાયો છે. સૌથી મોટી વાત તો એ છે કે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેના માર્ગ એટલા તકલાદી હોય છે કે કરોડો રૂપિયાના ખર્ચ કર્યા બાદ પણ માત્ર ત્રણ વર્ષ પણ ટકી શકતા નથી, જેને લઈને અનેક વખત રોડના કામને લઈ ભ્રષ્ટાચારના પણ આરોપ લાગતા હોય છે. રોડની સ્થિતિ માટે માર્ગ મકાનના મંત્રી પણ એવું પણ કહેતા હોય છે કે રોડ પરનો ફોટો પાડીને મૂકશે અને રોડનું કામ થઈ જશે, પરંતુ ભાવનગરના માર્ગોની સ્થિતિ એ છે કે ખુદ ધારાસભ્ય પણ ખાડાઓ જોવે છે તેમ છતાં રોડનું કામ થતું નથી.